નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે રિદ્ધિ સોલંકી. તો ચલો નજર કરીએ આજના સમાચાર પર.
સાબરકાંઠા તલોદથી તલોદ અસારવા અમદાવાદ રેલવે લાઇનનું રિપેરિંગ કામ હોવાથી બે દિવસ તલોદ ટાવર ફાટક બંધ રહેશે. સાબરકાંઠાના તલોદ રેલવે લાઇનનું રિપેરિંગ કામ હોવાથી Asarwa Himmatnagar broad gauge railway tower road railway ફાટક બંધ કરવામાં આવ્યું છે. અમદાવાદ મંડળ અસારવા હિંમતનગર સેક્શન તલોદમાં આવેલ ફાટક ત્રેપન એ કિલોમીટર ત્રણસો ને છપ્પન એક ત્રણ ટાવર રોડ રેલવે ફાટક સમાર કામગીરી કરવા માટે તારીખ સત્યાવીસ અગિયાર બે હજાર પચીસ સવારે નવ કલાકથી અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસ સાંજે અઢાર કલાક સુધી એમ બે દિવસ બંધ રહેશે. તલોદ બજારમાં તથા આજુબાજુના ગ્રામજનોએ રસ્તા વપરાશ કરતા આ સમયગાળા દરમિયાન રેલવે ફાટક પાંચસો ને અઢાર મહિયલનો આવન જાવન માટે ઉપયોગ કરી શકશે. Reporter Paresh Sharma, S D news Gujarati, Talod, Sabarkantha.